ભારત સરકારની આયુષ્યમાન કાર્ડ યોજના હેઠળ મને નિઃશુલ્ક સારવાર મળી તે બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર. લાભાર્થી શ્રી હેમાભાઈ કટારા. આયુષ્યમાન કાર્ડ યોજના ખરેખર અમારા જેવા નાના અને ગરીબ વર્ગના માણસો માટે આશીર્વાદ છે. લાભાર્થી શ્રી હેમાભાઈ કટારા. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના સાગડાપાડા ગામના હું લાભાર્થી શ્રી હેમાભાઈ કટારાને અચાનક છાતીમાં દુખાવો ઉપડતા તેઓ બેભાન બની ગયા. તેઓને તાત્કાલિક હેલ્થ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ અમદાવાદ ખાતે એડમિટ કરવામાં આવ્યા. તે હોસ્પિટલમાં તબીબો દ્વારા તપાસ કરવામાં આવી, સાથે રિપોર્ટ કરવામાં આવ્યા ત્યારે જાણવા મળ્યું કે હાર્ટની નસમાં બ્લોકેજ છે, જેથી સારવાર કરવા તબીબો દ્વારા કહેવામાં આવ્યું હતું. હેલ્થ સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં લાભાર્થીની આયુષ્યમાન કાર્ડ હેઠળ એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી. આ હાલ તેઓ સ્વસ્થ છે, ઘરના નાના મોટા કામકાજ કરી શકે છે, સાથે સમાજ કુટુંબના દરેક પ્રસંગમાં હાજરી આપી શકે છે. બ્યુરો રિપોર્ટ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લો.
હેમાભાઈ હકજીભાઈ, ગામ સાગડાપાડા. મને છાતીમાં દુખાવો થઈ ગયો હતો. અમદાવાદ હોસ્પિટલમાં દાખલ કર્યા, ત્યાં આયુષ્માન કાર્ડમાં સારવાર મળી, સારું થઈ ગયું. તે બદલ સરકારનો આભાર.